શું મોડું થઈ ગયું છે ને, હમણાં વાડીએથી આવી જાય.
એ ભાભી, આ તમે શું કામ વાળો છો? લાવો હું વાળી નાખું, તમે બેસો.
મેં કીધું હુતી છે તો ભલે હુતી, આ ઠંડીની
અરે ના ભાભી, ઠંડી તો લાગતી હતી, પણ મેં કીધું લાવ ને થોડીક બહાર મોડી નીકળું એમ.
બહુ ઠંડી છે. કઈ આ સાલ પર ઓઢી લે, સ્વેટર પહેરી લે, ઠંડી નથી લાગતી તને?
ઠંડી લાગે પછી ભાભી સાલ ઓઢી રાખું ને તો પછી છે ને કામ કરવાની ઈચ્છા નથી થતી. તો તમે તો કંઈક ઓઢી લ્યો, આપું કંઈક ઓઢવાનું
કઈ ના ના, મને હમણાં તડકો નીકળશે ને મારે ઠંડી ઉડી જાય.
તો વાંધો નહીં. તબિયત પાણી ધ્યાન રાખજો ભાભી. મારા ભાઈ સી ગયા?
ઈ વાડીએ ગયા છો ને, કેટલા વહેલા ઉઠીને કહું છો ઠંડીના માંદા પડશો તોય સમજતા નથી.
સાચી વાત છે, પણ હવે એકે માને જ નહીં હો આપણું તો.
પછી ઘઉં આવ્યા છે, મને કે હું આટો મારીને આવો હમણાં. અરે જલપા, આ ભરતભાઈ અત્યારે અત્યારમાં ક્યાં ગયા છે?
હા ભાભી. અરે ભાભી, તમને ખબર તો છે તમારા દેરને કેટલા બધા કામ હોય છે, બહારના વહીવટ કેટલા બધા હોય છે, મને એમાં ખબર નહીં પડતી હવે.
હવે ભરતભાઈને કે કાંઈક શરીરનું ધ્યાન રાખે, હું તો કઈ કઈ થાકી ગઈ. હાવ કેવું શરીર થઈ ગયું હવે, ખાવા પીવામાં ધ્યાન રાખતા. હાવ
ભાભી મારું નથી માનતા તો હું શું કરું?
મારો તો હાવ જીવ બળી જાય એને જોઈને.
હવે તમે એને મોઢામાં કોડી આપો તો થાય હવે.
નાના હોય તો તો હું કોળીએ તો હોય તો ઈ મારા હાથની થોડી વાત છે. હવે હું શું કહેતી હતી, એક કામ કર, આ શિયાળાની સીઝન આલે તો ભરતભાઈ થોડા અડદિયા તો બનાવી નાખ.
હા હા, એ વાત સાચી છે હો, અડદિયા બનાવી નાખ.
હા, હારી પેટનો સૂકો મેવો ને ગુંદર પાક ને બધું નાખ.
આ થઈને પ્રોગ્રામ કરી નાખ અડદ.
હા, એક બે અડદિયા રોજ ખાય ને તો
રસોઈ વેલી કરી નાખશું આપણે, બરાબર ને?
આ બસ વેલી કરી નાખે. હા, હું બનાવશું રસોઈમાં સાંજે આપણે?
વાહ દેરાણી જેઠાણી પણ વાહ ભાભી વાહ.
ભરતભાઈ નું નામ લીધું ને હાજર થયા. સો વર્ષની ઉંમર છે મારા દેરની.
આમ જો હોય જ ને, આ તમારા જેવા મોટાઓની દયા છે મારી માથે ભાભી.
ઈ વાત સાચી છે.
અને આમ જો હું આ તમને બેયને છે ને આમ હગી બેનો ગણે વાતું સીતું કરતા ખુશ ભારું છું ને, તા તો મારા અંતરમાં આમ ટાઢે ઘરે એ ભગવાન હંમેશા હે ને બધાયના ઘરમાં છે ને આવી જ દેરાણી જેઠાણીઓ દેજે મને. હું તો બહુ જ રાજી થયો ભાભી. આમ જો, અને તમે હે ને મોટા હું નથી માનતો, પણ મને એમ થાય છે કે મારી માં છે હો.
ઈ રીતના જ રહેવાનું. અને હું તો શું કહું, જલપામાં દેરાણી નથી, મારી બેન જ છે નાની.
અને હા, તું ભાભી નું ખ્યાલ રાખજે કે એને કઈ કામ ન કરવા દેતી, એ આપણા માં કહેવાય.
સાચી વાત છે. બને એટલી તો હું કોશિશ તો કરું જ છું, પણ આ મારી ભૂલ હોય ને ભાભી તો તમારે દાટવાની છૂટ છે હો મને.
એટલે હા બેઠા બેઠા
અરે ભગવાન,
એ આમ જો,
છો ને, મોડું થઈ ગયું મારે. મેં આ ફૂલનો હાર છે ને ભગવાનને ચડાવવાનો હતો, હાલતા લેતો આવ્યો.
હા હા,
પણ એમ નહીં મોટા ભાઈ, આમ આ ટાઈટ ના ઘરે ઘડીક રેવાય. તમે આ મારા ભાભીએ કીધું કે ચાર વાગ્યાના વાડીએ વયા જાવ છો તમે.
સમજતા જ નથી, શું કરવું હવે?
વાડીએ જવું પડે ને, કે વાડીએ ન જાય તો ભેળાઈ જાય બધું. જો હું ફૂલનો હાર ચડાવું.
આ પેલા હાથ ફેરવી દો તમે ગણપતિ બાપાને.
હે ભગવાન, મારી આવી હસતી ખેલતી ફેમિલી છે ને એને આવી ને આવી રાજી રાખજે. તારી પાસે એને બીજું કાંઈ માંગતા નથી. હે
હું તો એમ કહું કે આપણા ઘર પરિવારને કોઈની નજર ન લાગે.
એ આ છે ને મોટા ભાઈની ભક્તિના જ પ્રણામ છે આપણને. તું જા હવે ચા પાણી કાંક લઈ આય મોટા ભાઈ.
હા,
હા હા, પણ પીવી છે ને ચા?
એ જ ને છે.
લે હું નથી પીવી,
પીવાની જ હોય ને.
તમારે ક્યાં કઈ ધ્યાન રાખવું છે? આમ જોવો તો મારા ભાઈને આવ.
એનું તો થઈ રહે, એનું તો શરીર છે હટાકટા જેવું, પણ તમે આમ જો આ હાવ આમ હુક લકડી શરીર કરી નાખ્યું છે આ રખડપટ્ટી કરી કરીને. થોડુંક શરીરનું ધ્યાન દ્યો.
ભાભી આ બધો કારભાર હે ને મારા માટે છે અને હું બધો વહીવટ કરું છું, બરોબર? મારું જે થવાનું એ થાય, પણ મારા મોટા ભાઈને અને મારા ભાભીને એને છે ને કોઈ જાતની કમી ન આવે ને હું એવું વિશ્વ માંગુ છું.
ભરતભાઈ, તમારી બધી વાત સાચી છે, અમારું તો થઈ રહે, પણ તમારી માથે કેટલી જવાબદારી છે આખા ઘરની, બહારનું ઘરનું. હે
પણ મારી વાત સાંભળ, ભલે જવાબદારી રહે, આપણે બેની દુઆ કેટલી ની હારે છે, એનું એનું ક્યાંય નહીં અટકે.
દુવા તો છે જ, એનું નો અટકે ને આપણું ક્યાં અટકવા દે?
એ તો છે, આખો વ્યવહાર એની પાસે છે.
તો આપણે કાંઈ ઉપાધિ છે?
તો પછી
જે દોની જલપા પૈણીને આવીને બધું એની માથે નાખી દીધી જવાબદારી.
બસ આપણે એની જે છે ને કાંઈ આપણે જોતું નથી. ભગવાનને આપણે એક જ પ્રાર્થના કરવાની કે આપણે આ ફેમિલી રહીને એ આમ ના આમ રાજી ને રાજી કાયમ માટે રહે, કોઈની નજર ન લાગે.
બસ.
કોઈ ઉપાધિ તમારે કરવાની જ નથી. હું બેઠો હોઉં ને, જો તમારું આટલું સાંભળતા છે ને ભાભી, મને એમ થઈ જાય છે કે મારા મા બાપ આમ ઉપર વહી ગયા ને એ જ મને અત્યારે મળી ગયા છે.
અરે ભરતભાઈ,
ઉપાધિ કરો.
આ તમારા મા બાપ અમે જ છીએ.
હા, બીજું શું હોય?
એવું રોવાનું હોય રોવાનું હોય તમે અમારા સાચા મા બાપ અમે જ
કારે રાત
હા હા
છીએ તમારા. તમારે કાંઈ પણ મુશ્કેલી પડે ને અડધી રાતે અમારી પાસે આવવાનું.
ઠીક છે ભાભી, તમે બે વાતો કરો, હું હવે અંદર જાઉં.
બસ હવે રાજી રાજી ને રાજી.
રાશી.
હો હા.
હા, કાંઈ વાંધો નહીં. જલપા જલપા બોલાવે. જોયું ને, આપણે તો માતાજી ભગવાન એટલું જ કહેવું છે કે આપણી ફેમિલીને કોઈની નજર જ ન લાગે. અને ભરત છે ને આપણી માટે જીવ દેવા તૈયાર છે.
ભરતભાઈ નાનેથી જ એવી રીતે રહ્યા છે, કોઈ દી એને ઓછું આવે ને એવું આપણે કોઈ દી કરવાનું જ નહીં.
ભલે નાનો રહ્યો પણ વ્યવહાર એની પાસે છે ને, એટલે વ્યવહારમાં એ મોટો છે આપણે કરતા. અને એ જે કે ને એની માથે આપણે હાલશું ને કોઈ દી જિંદગીમાં આપણે દુઃખી નહીં થવી.
બસ આપણે બીજું શું જોઈ? આપણને બે ટાઈમ રોટલા મળે, જે માગે હાજર થઈ જાય, આપણે બીજું જોઈ હું?
ભલે ભગવાન માતાજી આપણને કાંઈ સંતાન નથી આપ્યું, પણ ભરત છે ને એને આપણને છે ને સંતાનની કોઈ દી અહેસાસ જ ન થવા દીધો કે આપણે સંતાન નથી. કેટલો આપણને બેને પ્રેમ કરે છે. અને ગમે ત્યારે આપણે પાંચ રૂપિયા માંગવા હોય ને એની પાસે, તો એ કોઈ દી જિંદગીમાં પૈસાની કોઈ દી ના નહીં પાડી હોય.
અરે એનો જીવ કેટલો મોટો છે, હું તો એ જ જોઉં છું. બસ આપણે ભગવાન આગળ એક જ પ્રાર્થના કરવાની કે આપણો પરિવાર અમને મસ્તો ખેલતો રહે.
સાચી વાત છે. ઠીક લે, હું છે ને ભાગ્યને કહીને આવ્યો છું, ઘરે છે ને હમણાં હું તરત પાછો આવું છું. તા લગીને તમે રાંધો સીધો તા હું આવું પાછો.
હા જાઓ.
હો ને?
હા હા જાઓ.
સારું હાલ.
હેલો. હા હા, અરે આવો આવો ભાઈ, હું કેટલા દીધી રાત જોતી હતી તારી. આવો આવો.
કોનો ફોન હતો ભાભી?
ભાઈનો ફોન હતો, મેં ઘણા ટાઈમથી આવ્યો નથી તો કે બેન હું આજ આટો મારી જાઉં.
તે હારું ને, એમાં હું વાંધો, ભલે ને આવે, અમે કેટલા ટાઈમે આવે છે.
બેસ તો ખરી.
ઈ તો ભાભી ઠીક, આ તમારા ભાઈ આવે છે તેને શું ભાવે છે એટલે હું જમવાની તૈયારી કરું.
લે જલપા, ભાઈને તો છે ને ખીર પૂરી અને સૂકી ભાજી. મારા ભાઈને ખીર બહુ ભાવે.
એવું છે તો કાંઈ વાંધો નહીં, મસ્તીની છે ને ખીર બનાવી નાખીશ અને સૂકી ભાજી બનાવી નાખ.
હા, ડ્રાય ફ્રૂટ
અને હારે શું બનાવવું છે? થેપલા, પૂરી, રોટલા?
પૂરી પૂરી હા પૂરી બનાવી નાખ.
પૂરી બનાવી નાખ, કાંઈ વાંધો નહીં. ક્યારે આવે છે કઈ કીધું?
બસ આવતો જઈશે હમણાં. મને કેવું પહોંચવા જાય, ફોન તો વેલો કરાય તો કઈક તૈયારી કરું
સાચી વાત છે, કાંઈ વાંધો નહીં. હવે તમે છે ને ભાભી કાંઈ ઉપાધિ ના કરતા, તમે ભાઈ બેન છે ને નિરાંતે બેસીને વાતો કરજો અને હું બધું બનાવી નાખીશ.
હું. તને હું કહું, મારો ભાઈ આવે એમાં તું એટલી બધી રાજી થઈ ગઈ?
કેમ, મારો ભાઈ જ કહેવાય ને.
એ વાત સાચી. જો કે આપણે કોઈ દેવ રાખ્યું નથી ઘરમાં.
તો પછી ભાભી તમે કાંઈ ઉપાધિ ના કરતા, અને તમારો ભાઈ છે ને એ મારો પણ ભાઈ છે. જ્યારે મારો ભાઈ આવે છે ત્યારે તમે કેટલું ધ્યાન રાખો છો, મને કાંઈ કામ કરવા દ્યો છો તમે, તો પછી મારી એ ફરજ આવે ને ભાભી. હવે ભાભી એમ કરો, હવે આ ભાઈ તો ક્યારે આવશે, હું છે ને થોડુંક બહાર કામ છે ને તો થોડુંક બહારનું કામ પતાવી દઉં, પછી હું રસોઈ કરવા વળગું.
કઈ વાંધો નહીં, જતો તો. હા જઈ.
બેન, હે મારી બેન, મારી બેન.
કેમ છે? હારું ને?
સારું બેન, સારું સારું
બેસ બેસ. બહુ રાહ જોવડાવી તે તો.
બેન. મેં વર્ષોથી તને જોઈ નથી ને મને બહુ આનંદ આવ્યો છે.
પણ તને એમ થાય કે ત્રણ મહિને છ મહિને આપણે બેનનું મોઢું જોઈએ, જીવે છે કે મરી ગઈ છે કે આંટો મારી આવી.
પણ બેન મારા કામ ધંધા એટલા રહ્યા
કામ ધંધા બધાયનું હોય, તાર બનાવી નથી કામ ધંધો નથી, આમ ફોન બોન નથી કરતા તને ટાઈમે ટાઈમે.
કરે છે.
તારા તો હાવ દર્શન દુર્લભ થઈ ગયા. તને તારી બેનની યાદ નથી આવતી જરાય?
યાદ તો બેન બહુ આવે છે, પણ મારા આડાવડા કામમાં હું હલવાઈ ગયો.
હું હલવાઈ ગયો
કે ભાઈ જય શ્રી કૃષ્ણ, કેમ છે?
જય શ્રી કૃષ્ણ. અરે આનંદ છે.
બહુ વહેલા આવ્યા હો પણ તમે.
પણ બેન ટાઈમે વાહન મળે એ ટાઈમે હું મારે આવવું પડે.
સાચી વાત છે, ક્યારના અમે તો વાઈટ જોતા હતા કા ભાભી?
તો ઈ જ કહું છું, બહુ રાહ જોવડાવી.
હાલો ભાભી, હું રસોઈ કરવા જાઉં.
હા હા, તૈયારી કરો તું હો.
હા ભલે ભાભી.
ભાઈ, કેમ તારું મોઢું પડી ગયું?
હા બેન,
કઈ ચિંતામાં છો તું?
ચિંતા તો થઈ બેન મારી.
એ બધી તારે શું ચિંતા આવી ગઈ?
ચિંતા છે એમાં એવું શું છે બેન કે એક વ્યક્તિ મારી પાસે પૈસા માંગે છે, તો સાંજ સુધી એને પૈસા હું નહીં દઉં ને તો મારા ટાટિયા ભાંગી નાખ.
પૈસા?
મારે એક દસ હજાર રૂપિયાની જરૂર.
અરે ભાઈ, તેમાં મૂંઝાઈ હું ગયો? દસ હું તને વીસ હજાર અપાવીશ. હવે તારી બેનને તું નહીં કે તો કોને કહીશ? હમણાં જલપા આવે ને એટલે એને વાત કરીશ. હા, થઈ ગઈ તૈયારી બધી?
આ હા ભાભી, બસ હવે ગરમ ગરમ છે ને ખાલી પૂરી જ ઉતારવાની છે.
હવે જલપા, મારે એક છે ને થોડું કામ હતું.
હા બોલો ને ભાભી.
હા, ભરતભાઈ થોડા ઘણા પૈસા મૂકીને ગયા છે.
હા પણ અ, શું કરવા છે, કંઈ લેવું છે?
એમાં શું છે, ભાઈને થોડીક જરૂર હતી ને પૈસાની, તો મારે એને દસ પંદર હજાર રૂપિયા દેવા હતા.
એ- એવું છે?
હા
હા ભલે, કંઈ વાંધો નહીં, આપું છું ભાભી.
હા હા.
વાહ બેન વાહ, તે તો મારું કામ કરી દીધું. તું મારા માવતર જ છો.
અરે તું જ્યારે પણ આવ, તારા માટે અડધી રાતે આ બેનના દરવાજા ખુલ્લા છે.
લ્યો ભાભી દસ હજાર. અને ભાભી આ સો રૂપિયા છે અને ઓલું દૂધ લેવાનું છે બે થેલી, અને લીંબુ ખૂટી ગયા છે તો અઢીસો લીંબુ લઈ લેજો. હા અને ભાભી ઓલા કપડાં ધોયેલા પડ્યા છે ને નીતરવા રાખ્યા છે, તો હું થોડા ફૂંકવી દઉં પછી પૂરી બનાવું.
હા હા વાંધો નહીં. હા હા હા, કઈ વાંધો નહીં. હા,
હા ભલે ભાભી.
શું બેન પૈસા તારી પાસે નથી
કેમ
કે તારે દેરાણી પાસે તારે પૈસા માંગવા પડે છે?
તો શું થઈ ગયું? દેરાણી નથી, મારી બેન છે. તારું કામ તારું કામ થઈ ગયું ને?
બેન છે. હાલ બેન હું જાઉં છું,
કા ભાઈ, પણ તારે તું જમવાનું બનાવ્યું છે
જમવું નથી મારે.
કા? પણ કઈ મારાથી ભૂલ થઈ ગઈ? કઈ વાત છે મારે?
ભોલ બેન તારી એટલી જ છે કે તું તારા દેરને ને તારી દેરાણીને પૈસા માંગસ ને તું એની પાસે, એટલે તું એની પાસે પૈસા માંગીને મને ઠીક દેશ.
ભાઈ, તું જેવું સમજેશ ને એવું જરાય નથી. અમે બધા એક પરિવારના સભ્ય છીએ અને ઈ મારી નાની બેનની જેમ રહેશે અને ઈ મને માની જેમ રાખે છે.
બેન પરિવાર પરિવાર શું કરસ તું? તું ભોળી છો.
પણ શું થયું ભાઈ?
પરિવારમાં એવું છે, આ તારી દેરાણી રહી ને એ પારકા ઘરની કહેવાય, અને અત્યારે તો હગી બેનુંય નથી રાખતી.
હા, તો પણ તારું કહેવાનું શું થાય છે કે મને?
જેથી તું પૈસા મને દઈશ ને તેથી હું પૈસા લઈશ,
પૈસા મેં જ તને દીધા ને, તો તને શું વાંધો છે?
પણ તું પૈસા મને જેદી હાથમાં દઈશ ને તેથી મને સારું લાગશે. અને તું આ ઘરનો વહીવટ તું સંભાળ તે મને સારું લાગે.
તે વહીવટ જલપા સંભાળે કે હું, એમાં કાંઈ ફેર તો પડવાનો નથી.
બેન તારા પગ હાલે છે ને તા સુધી આ તમને રાખશે, પછી તો તને ધક્કા મારીને કાઢશે.
એવું નથી ભાઈ, તને તો ખબર છે અમારે કેટલી મિલકત, કેટલી જમીન, અમારા ઘરમાં વાંધો શું છે?
એ જ વાંધો છે બેન. તારી મિલકત અને જમીન કેના નામે છે? તારી દેરને અને દેરાણીના નામે, તારી નામે નથી. મને એ જ નાથીને જ વાંધો પડે છે.
ભાઈ તું જેવું વિચારે છે એવું કાંઈ.
તારા પાતીનું પેટમાં મને બળે છે એટલે હું તને કહેતો જાઉં છું, નકર મારે શું છે તારા ઘરમાં તું જે કરી.
પણ ભાઈ મારી વાત તો સાંભળ, ઊભો તો રે. આ ભાઈએ મને વાત કરી, વિચારવા જેવું તો છે હો. એમ નહીં, ભાઈએ કીધું આ હાથ પગ હાલે ત્યાં સુધી. આમ તો એની વાતે સાચી છે ને, અત્યારે હાથ પગ હાલે ત્યાં સુધી. હવે આ જમાનામાં કોઈ કોઈનું કોઈ થોડું છે. અરે પૈસા હાટું તો ભાઈ ભાઈમાં કેવા વેર થાય ખબર છે? અરે ભાઈ ભાઈના માથા કપાઈ જાય પૈસા હાટું તો. અને હા, એક વાત ભાઈ મને કીધી ને એ તો મને બહુ ઘા મારી ગઈ. જમીન એના નામે, મકાન એના નામે, હવે કાલ સવારે અમે બે માણસ ધક્કા મારીને કાઢે તો મારે શું કરવાનું? વિચારવા જેવું તો છે હો. કાલ સવારે વૃદ્ધાશ્રમમાં રહેવું પડે, ક્યાંક અનાથ આશ્રમમાં જવું પડે. ના બાપા ના, હું તો આવું વિચારીએ ન શકું. હે ભગવાન, હું તો આવું બધું વિચારી વિચારી કે ગાંડી ન થઈ જાઉં. આજે આવે ને એટલે એને બધી વાત કરું, હું છે હું નહીં, મને ખબર તો પડવી જોઈએ ને બધી.
ક્યાં ગઈ રૂપાલ? એ રૂપાલ ક્યાં? જલપાન બધા ક્યાં ગયા છે? વહુ ને બધા. હા ભગવાન, હું કઈ ખાવાનું બનાવ્યું હે?
મને હું પૂછો પૂછો જલપા રાણીને
કેમ જલપા રાણી ગયો હું?
તો હું કે રાણી છે તો રાણી જ કહું ને.
હવે સાની માની રે, એ વહુ છે આપણે, એને તો હવે એમ ન બોલાય.
હા, બહુ બહુ માથે ચડાવીશ બહુ.
હું કઈ કીધું જલપાએ તમને?
હવે કહેવામાં બાકી શું છે? ઈ મને કે પેલા તો હું એને કહીશ, આવા દો ને બહારથી.
થયું હું એ તો વાત કર.
સાંભળવું છે તમારે?
હા,
પછી તમે જ્યાં દેવા હું કહું એમાં.
અરે તે મને જ્યારે જ્યારે કીધું મેં કોઈ દી નાતન પાડી.
એ તમારું ઘરમાં હાલતું નથી ને કઈ, ન્યા જ મોટો વાંધો છે.
હું વાત કરે તું?
આ જો હમણાં મારો ભાઈ આવ્યો હતો, એને કઈક દસ પંદર હજાર રૂપિયાની જરૂર હતી, તો મેં જલપા પાસે પૈસા માંગ્યા, તો જલપાએ મને પૈસા દીધા અને પાછું ઉપર જતા જલપાએ મને દૂધના ને શાકભાજીના સો રૂપિયા દીધા. હવે મારી ભાઈ આગળ મારી હું આબરૂ રહી, મારી હું કિંમત રહી? કે છે બેનનું તો ઘરમાં કઈ હાલતું જ નથી.
હવે એ કઈ નવાઈ તો નથી, એવું તો કાયમ માટે છે. અને ગામના મોટા ગહણા ન બાંધો ને એવા તો કેટલાય ભરાવા વાળા આવે. આપણે કઈ કોઈ ભરાવે એમાં આપણું ઘર ન ભાંગવાના હોય.
જો હું તમને કહી દઉં, ઘર ભાંગવાની વાત નથી કરતી, પણ આ ઘરની અંદર આપણું કાંઈ વર્ચસ્વ હોવું જોઈએ, આપણું કાંઈક માન સન્માન હોવું પડે, આપણે મોટા છીએ.
પણ આપણે જેથી પૈસા ભાઈ પાસે માંગ્યા છે કે એ હોવ પાસે માંગ્યા છે, કોઈ દી તને ના પાડી પૈસાની?
હમ ઈ જ મને ખટકે, ઈ જ કે આપણે એને આગળ માંગવા શું કામ પડે, ઈ આપણી આગળ ન માંગે.
તું નહીં સમજ, એ ઝીણકો આપણી હાટું કેટલું કરે છે ને એ તુંય નહીં સમજ એવું મને લાગે છે.
અત્યાર સુધી છે ને મારી આંખ નહોતી ઉઘડી, હવે મારી આંખો ખુલી ગઈ અને હવે હું તમને કહી દઉં છું, આ ઘરનો વહીવટ આજથી બધો હું જ સંભાળીશ.
હવે મારે તને શું કહેવું, તું એ બીજી માથાકૂટ મૂક અને તારે શું જોઈ છે એ હું એની પાસે લઈને તને હું દેવરાવી. બાકી વહીવટ આપણું કામ નથી સંભાળવું, એ તો જે સંભાળતા હોય ને એને ખબર હોય વજનની.
હા, બધાય લોચા લાપસી એના હાથમાં તો છે બધાય.
બહુ કરી સારું, જા પાણી દે મને.
હું જાઉં છું, પણ મેં કીધું નહીં વાત છે ને તમે યાદ રાખજો, હું જેમ કહું ને એમાં ઘરમાં થવું જોઈએ, સમજ્યા તમે? હા, બાકી હું આ ઘરમાં રહીશ નહીં, વઈ જાય.
હે ભગવાન, આને મારે શું સમજાવ્યું કે ઝીણકો આપણે હાટું કેટલું કરે છે, કેટલું માથે ખર્ચ થઈ ગયું છે, આ વાડીઓ માથે લોનું છે, મકાન માથે લોન છે. આ બાયુને કઈ ખબર હોય નહીં, તો અમને બે ભાઈઓને ખબર છે કે કેટલું મારો ભાઈ અમારી હાટું કરે છે. આખો દી અહીંથી લઈ આવે, ઓલા પણ લઈ આવે, આ ઘરનું ગુજારણ હાલે, વ્યવહાર વટ મામેરા, આને કાંઈ ખબર હોય ને કોકનું હેને કાનમાં લઈને બે ગઈને બાજરા ને ધીંગાણા, આપણું આ ઘરનો તૂટે તો સારું છે. મારે શું કરવું? આ સમજશે નહીં ઝીણકાની પરિસ્થિતિને, આ નહીં સમજે. આ તો હતા લગી મેં કોઈ દી કીધું નથી ને એટલે, નકર એની પરિસ્થિતિ શું છે એ માતાજીને એ ભગવાનને એ મારા માને ને મારા બાપને ખબર છે. હે ભગવાન, શું કરવું?
હાલો.
બોલો બોલો.
એ ભરતા, કેમ નો આવ્યો હજી તું?
એટલે ભાઈ જો આવતો જતો એમાં થોડુંક ગાડીમાં પેટ્રોલ નતું ને એટલે પેટ્રોલ પંપે ઊભો રહી ગયો. ફોન રાખો એટલે પાંચ મિનિટમાં પૂગ્યો.
તારી તારીખ વહી ગઈ છે હો, અત્યારે ગાયકા દેવા આવો વાલ.
હા પણ આવું જ છે ભાઈ, હવે એક આધો દી હાલે ન હાલે.
એમ નો હાલે, પછી પેનલ્ટી ચાલુ થઈ જાય તારે આમાં.
ના ના હાલો આવું હાલો.
હા, વાલ ગાયકા.
આવો આવો. એમાં થોડુંક એવું છે કે હાલો હતો તો ગાડીમાં પેટ્રોલ થઈ રહ્યું,
તો પછી તારે તારીખ આવી હોય તો પછી ટાઈમે દેવાય ને, પૈસા પોગાડાય ને.
પણ આમાં કેટલાય કામ હોય, બાર ગામ વયો ગયો તો એટલે તારે વહી ગયો. મને એવું ભરોસો હોય ને કે ભાઈ આને એક આદો દી હાલશે આગા પાછું, બરોબર છે.
હા તો ભરતા તું હતો એટલે, બાકી પેલેન્ટી અત્યારે લાગી જાય ખબર તને?
પણ એ મને ખબર છે તમારા વહીવટની ક્યાં નથી ખબર મને. આ એક જ વાર આવું થયું ને, બાકી થયું છે આપણે કાંઈ આવું.
હા તો વ્યાજ જ છે ખાલી, મૂડી ક્યાં?
આમાં એવું જ હોય કે તમને વ્યાજ તો ટાઈમે ટાઈમે આપવું ને, બરોબર છે. મૂડી કરતા વ્યાજ વાલું હોય. હવે એમાં સુનિલભાઈ ઉપાધિ ન કરવાની હોય, ટાઈમે વ્યાજ તો આવી જાય છે.
એ તો બધું બરોબર છે. મારે આ પહેલી તારીખે બધે એટલે બધે મારી મૂડી જોઈએ, નતર નતર ત્યાં ઘરે આવીને બેયના ટાટિયા ભાંગી નાખી તમારા.
ઠીક છે, સારું હાલો, બરોબર છે. આજ થોડાક તમે તણકાઈ ગયા, પણ કાંક આડાઅવળું કરીશ, બીજું શું હોય હવે. એ ભગવાન, શું કરવું? જલપા
ક્યાં
પાણી દે.
ખાવ કઈતરો
એટલો નથી ખાવો.
મજા આવે, કેવો ખાટો ખાટો હોય. કામ નિમાણા થઈને બેઠા હું થયું?
હા, આજે એમ થોડુંક થાય, સહેજ સહેજ માથું દુખતું હોય ને, મને એવું થાય છે.
એ તો વાતાવરણ એવું છે ને એટલે માથું દુખે. પાછું આખો દિવસ તમારે બહારના કામ હોય ને એટલે માથું દુખે.
હવે એક કામ કર, મારે છે ને બે હાથું નથી, મને માથું બહુ હબકારા મારે.
હા તો એમ કરો ને, ઘરમાં જઈને આરામ કરો ને, અને તમને દવા આપું ને એ પી લ્યો એટલે એનાથી સારું થઈ જાય.
હા, એ એ તે કામ સારું કર્યું. લે
હે ભગવાન, આ વરા હાવ ફેલ ગયું, બધી નીપજ પાણીમાં ગઈ, વરસાદ બધા ડૂબાડી દીધું બધું. કા
હું કા હવે આ ઘરનો વ્યવહાર મને દેવાનો થાય છે કે મારે આ ઘરમાં રહેવાનું થતું જ નથી હવે.
હવે સાની માની બેસ ને ભાઈ, તારે શું વ્યવહાર લઈને કરવું હે? તારે શું ઘટે છે?
બસ મારે આ ઘરનો વ્યવહાર જોઈએ, બીજું કાંઈ નહીં.
અને આ ભરતભાઈ આપણને શું ઘટવા દે હે?
બહુ ભરતભાઈ ભરતભાઈ કર્યું તમે તો, આખી જિંદગી ભરતભાઈ ભરતભાઈ. હું છે પણ
અરે એ સાંભળે છે ને તું હું હું છે હું છે કરે?
તો હું છે સાંભળે છે તો મેં કઈ ખોટું તો નથી કીધું.
ભાભી, તમે કેરું ના મારા મોટા ભાઈને જેમ આવે એમ બોલો છો, જેમ આવે એમ બોલો છો. આ અમારા હાથમાં વ્યવહાર હે એટલે એને બોલો ને. અને એ મારા મોટા ભાઈએ મને હને હું એના ભાઈઓમાં ભલે નાનો રહ્યો પણ દુનિયામાં મોટો કર્યો હે. તમારે એની હમું નથી બોલવાનું થતું. તમારે ઘરનો જો વ્યવહાર જોતો હોય ને તો હું કાલથી ને તમને ઘરમાં વ્યવહાર આપી દઉં,
પણ થોડીક શાંતિ તો રાખો. તમે પણ શું ઊંચા જ અવાજે બોલો છો ભાભીને?
પણ જેમ આવે એમ મોટા ભાઈને બોલે છે, હું કોઈ દી નથી બોલ્યો.
એ મોટા છે પણ એની સામે આમ વર્તન કરાય?
બસ જલપા, મોટાની વાતમાં તારે કઈ બોલવાની જરૂર નથી. અત્યાર સુધી અમે કઈ નથી બોલ્યા એટલે અમે મોટા છીએ, પણ અમને તો આવ નાના જ કરી નાખ્યા.
પણ ભાભી, અમારો વાંક શું છે ઈ તો પેલા અમને કયો.
બધોય વાંક તમારા બે જણાનો જ છે. જ્યારથી આ ઘરમાં તું આવી છો ને ત્યારથી આ બધું ચક્કર ચાલુ થયું છે ઘરની અંદર.
ભાભી, મેં તો એક ભાભી એક નહીં, એક જેઠાણી નહીં, મેં તો તમને એક મા સમાન ગણ્યા છે.
હા, ઈ બધું ખબર છે મને. આ બધું હુક્કામાં બધું થાય છે. ભાભી માં, ભાભી માં, બધું હુક્કામ થાય બધી ખબર.
બીજું કાંઈ નથી જલપા, ભાભીને કોકે છે ને સડાવ્યા હોય ને એવું લાગે છે. કેમ દીકરા ઘોણે રાખો છો અને આ તમને થઈ હું ગયું હે?
બસ હવે મારી આંખ ઉઘડી. અત્યાર સુધી મારી આંખ પાટા બાંધેલા હતા મારી આંખ અત્યાર સુધી.
ભાભી, તમારે કઈ વાતનું દુઃખ છે? શું જોઈએ છે તમારે? તમારે જે જોઈએ ને અમે આપવા તૈયાર છીએ.
શું નથી જોતું ઈ બોલ. મારે અત્યાર સુધીનો ઘરની અંદરનો રૂપિયા રૂપિયાનો હિસાબ જોઈએ, રૂપિયા રૂપિયાનો હિસાબ. સમજાઈ ગયો?
હે, તારે હિસાબ જોઈશ?
હા,
આલે હિસાબ. ક્યારનો બોલતો નથી એટલે એક તારી સડી શું નોકરી, તારે હિસાબ જોઈએ છે? મેં હજી હિસાબ નથી માંગ્યો. અને ઈ મારા ભાઈ માથે શું છે ઈ તને ન ખબર હોય. ઈ મને અને મારા ભાઈને અમારી માતાજીને ખબર છે કે એની માથે શું છે ઈ તને ખબર છે?
ભાભી, હિસાબ તો અમારી પાસે નથી, કારણ કે આપણે ભરતું તું જ એટલું કે આપણે હિસાબ રાખવાની જરૂર જ નહોતી.
બરોબર?
તમારે વ્યવહાર જોઈએ છે ને, અમે રાજી ખુશીથી તમને વ્યવહાર.
તારી ખાલી વાત સાંભળો, તમે હવે વચમાં બોલોમાં તને હને ખબર ન હોય ઝીણકા માથે આપણા લાલ પીળા થઈને રખડવી જોઈએ ને રૂડા પડતા એના અહીંથી અહીંથી જ્યાં ત્યાંથી બધે વ્યાજો દસ દસ ટકા લાવીને આપણું બધું આ ગુજારણ હકવે. તને ખબર છે ત્રણ વર્ષથી કાંઈ નિપજમાં કાંઈ આવ્યું નથી. આ હંધુ આપણું છે ને ગીરવી મુકાઈ ગયું છે એ તને હજી ન ખબર હોય. અને દસ લાખ રૂપિયા માથે કરીને બેઠો છે આપણી હાટું બે ની.
દસ લાખ રૂપિયા.
હા, અને મારો ભાઈને તો એમ કે તને શરમ આવી પડે ગાંડી.
અને ભાભી, આ વાતની તો અમને કે દિવસની ખબર હતી, પણ તમે દુખી ના થાવ ને એટલે અમને ઘરમાં પણ અમે જાણ ના કરી.
બસ જલપા, હવે આગળ મારે એક શબ્દ નથી સાંભળવો. બધુંય મને સમજાઈ ગયું.
મારા લક્ષ્મણ જેવા ભાઈને તે આવું કીધું કે તો હિસાબ દે. આવું બોલતા પેલા છે ને તારે હજાર દાણ વિચાર કરવો પડે. નુકરી.
તમારી વાત સાચી છે ભરતભાઈ, મારી બહુ મોટી ભૂલ થઈ ગઈ, મને માફ કરી દ્યો.
ના ભાભી ના, તમે તો મારા માં સમાન છો.
ખરેખર કોઈના ચડાવવામાં આવવાથી ઘર ભાંગી જાય અને મેં જે કર્યું એવું તો હું ઈચ્છું છું કે દુનિયામાં કોઈ આવું ન પગલું ભરે. ભરતભાઈ, તમે અમારા માટે આટલું આટલું કર્યું છતાંય હસતું મોઢું રાખી અને જણાવવાનું દીધું. અમે પાણી માગે ત્યાં દૂધ હાજર કર્યું. ભરતભાઈ, હવે આજ પછી કોઈ દિવસ તમારી આગળ આવું નહીં બોલું, મને માફ કરી દો.